Good morning, dear students. Chapter number twenty, ભાગ બીજો, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. આ પાઠની ચર્ચા આપણે આની પહેલાના ભાગની અંદર કરી કે જેમાં ભારતની અંદર કેવા પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. ભારત એક એવો દેશ છે જેમાં અનેક પ્રકારની વિવિધતાઓ છે. સાંપ્રદાયિકતાની આપણે વાત કરી. સાંપ્રદાયિકતાની સામે સંઘર્ષ, જ્ઞાતિવાદ, લઘુમતીઓ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ ની આપણે વાત કરી. ત્યાર પછી બંધારણીય આર્ટિકલ પંદર, આર્ટિકલ ઓગણત્રીસ, આ બંનેની વાત કરી. હવે આપણે બીજા ભાગમાં આગળ વધીએ છીએ. તો બંધારણમાં ફક્ત અનુસૂચિત જનજાતિઓ માટે જે ખાસ જોગવાઈ છે એ કઈ છે? તો બંધારણનો આર્ટિકલ ઓગણીસ પાંચ રાજ્યપાલોને અનુસૂચિત જનજાતિઓના હિતમાં બધા નાગરિકોના ગમે તે પ્રદેશમાં આવજા કરવાના, વસવાટ કરવાના, મિલકત સંપાદન કરવાના અથવા કોઈ પણ વેપાર કે ધંધો કરવાના સામાન્ય હકો ઉપર નિયંત્રણ મૂકવાની સત્તા એ આપે છે. આ સત્તાની રૂએ રાજ્યપાલો અનુસૂચિત જનજાતિઓના વિસ્તારોમાં જમીનની ફેરબદલી, નાણાંની ધીરધાર તેમજ અન્ય પ્રકારે અનુસૂચિત જનજાતિઓના થતા શોષણને અટકાવવા અને શોષણની સામે રક્ષણ કરવા ખાસ કાયદાઓ બનાવી શકે છે. અનુસૂચિત જનજાતિઓ માટેની ખાસ જોગવાઈઓ છે. ટૂંકનોંધ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ પૂછી શકાય એવી કે આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા. આમ તો ગુજરાતીનો નિબંધ લખતા હો ત્યારે પણ તમને આ ખૂબ ઉપયોગી થાય. આતંકવાદ એકવીસમી આતંકવાદ માનવ સમાજ, એકવીસમી જે સદી છે એ સમાજ માટે, માનવ સમાજ માટે ખૂબ જટિલ છે. વિકટ અને પડકારરૂપ પ્રશ્ન આતંકવાદનો બન્યો છે આ એકવીસમી સદીમાં.
વિશ્વના કેટલાક દેશો દ્વારા ફેલાવવામાં આવતો આતંકવાદ આજે એક વૈશ્વિક સમસ્યા પણ બન્યો છે. અને આ જે વૈશ્વિક સમસ્યા છે તેણે માનવ અધિકારોનો હરાસ કર્યો છે. માનવ અધિકારો ભોગવવા નથી મળતા એવી પરિસ્થિતિનું સર્જન થયું છે અને તે થોડાક લોકો દ્વારા જ આ સર્જન થાય છે. આયોજિત અને ઈરાદાપૂર્વક કરવામાં આવતું અનૈતિક અને ભયજનક હિંસાત્મક કૃત્ય છે. આતંકવાદીઓ હિંસક પ્રવૃત્તિઓ દ્વારા જે તે પ્રદેશમાં રક્તપાત, વિનાશ, ભય, અશાંતિ અને અરાજકતા ફેલાવે છે. ત્યાર પછી આ જે પરિસ્થિતિનું સર્જન કરે છે એ આતંકવાદ. આતંકવાદનો કોઈ ધર્મ, સંપ્રદાય સાથે સંબંધ નથી હોતો, છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડી દે છે. કાયરતાપૂર્વક ઘાતકી કૃત્ય એવા કરે કે એક ધર્મના અનુયાયીઓને બીજા ધર્મના અનુયાયીઓ સાથે દુશ્મનાવટ થાય. તે કોઈ પણ રાષ્ટ્રના વિકાસને અવરોધે છે. આતંકવાદી હિંસક પ્રવૃત્તિઓ અને પ્રવૃત્તિના સિદ્ધાંત જીવો અને જીવવાદોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે. આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ આત્મઘાતી હુમલા કરે છે, બોમ્બ ફેંકે છે, ઘાતક શસ્ત્રો સંતાડે છે, એનો ઉપયોગ કરે છે, વિમાનો હાઈજેક કરે છે, વ્યક્તિઓનું અપહરણ કરે છે, અપહત્ય વ્યક્તિઓને મારી નાખે છે, માફિયા ટોળીઓ રચે છે, માદક દ્રવ્યોની હેરાફેરી કરે છે, નાણાં પડાવે છે. આ બધી હિંસાત્મક પ્રવૃત્તિઓ આતંકવાદીઓ કરે છે. હવે આતંકવાદ અને બળવાખોરી વચ્ચે એક સામાન્ય તફાવત છે. આ પણ પૂછાય એવો પ્રશ્ન છે, ઘણી વાર અગાઉ પૂછાઈ પણ ગયો છે વિદ્યાર્થી મિત્રો, કે આતંકવાદ આપણે કોને કહીએ છીએ, બળવાખોરી આપણે કોને કહીએ છીએ? બે જણા રોડ વચ્ચે ઝઘડવા માંડે, મોટું ટોળું ઊભું થાય ને પછી કે આ બળ એ થયું છે, એ એને બળવાખોરી કહેવાય, એને આતંકવાદ કહેવાય. આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે અને બળવાખોરી એ જે તે રાષ્ટ્રની સમસ્યા છે. દાખલા તરીકે ખેડૂતોને અન્યાય થતો હોય અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્તર ભારતની એક રાજ્યની સીમા ઉપર ભેગા થઈ જાય અને સરકારની વિરુદ્ધ બળવો કરે કે કોઈ પણ કાયદાનો વિરોધ કરે, એને બળવાખોરી કહેવાય.
આતંકવાદ એ કોઈ એક દેશની સમસ્યા નથી, એ વૈશ્વિક સમસ્યા છે. આતંકવાદ આંતરરાષ્ટ્રીય વિસ્તાર ધરાવે છે, પોતાના અથવા તો અન્ય દેશની વિરુદ્ધમાં હોય છે, જ્યારે બળવાખોરી પોતાની સરકારની વિરુદ્ધમાં એક પ્રાદેશિક સ્તરે વિકસેલી હોય છે. આતંકવાદને સ્થાનિક પ્રજાનો સહકાર મળે કે ન પણ મળે, જ્યારે બળવાખોરીને તો સ્થાનિક પ્રજાનો સહકારથી જ એ ચાલે. આતંકવાદથી પ્રભાવિત રાષ્ટ્રોનો વિકાસ અટકી જાય અને બળવાખોરીથી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોનો વિકાસ અટકી જાય છે. આખા દેશનો વિકાસ અટકી જાય આતંકવાદથી, બળવાખોરીથી જે તે પ્રદેશ કે રાજ્યનો વિકાસ અટકી જાય. આતંકવાદ સાંપ્રદાયિક હિંસા કે ધૃણા ફેલાવીને સમાજને વિભાજિત કરે છે, જ્યારે બળવાખોર સંગઠનો લોકોને ડરાવી, ધમકાવી અને હત્યાનો આશરો લઈ અને ભયનું વાતાવરણ ઊભું કરે છે. હવે નક્સલવાદ આતંકવાદનો જ એક ભાગ છે. ચીનની અંદર માઓ ત્સે તુંગની નેતાગીરી હેઠળ થયેલી જે સામ્યવાદી ક્રાંતિ છે, કદાચ યાદ હોય તો તમને, ઓગણીસો ઓગણપચાસમાં સામ્યવાદી ક્રાંતિ થઈ ચીનમાં. એ ક્રાંતિમાંથી પ્રેરણા મેળવીને ભારતમાં નક્સલવાદી આંદોલન શરૂ થયું. આ ઉગ્રવાદી આંદોલન નક્સલવાદ કહેવાય, કારણ કે એનો ઉદ્ભવ ક્યાંથી થયો? પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળનું એક નક્સલબારી નામનો વિસ્તાર છે, ત્યાંથી આનો ઉદ્ભવ થયો એટલે એને નક્સલવાદ કહેવાય. ઓગણીસો ને સડસઠમાં પશ્ચિમ બંગાળના ચારુ મજમુદારના નેતૃત્વ નીચે નક્સલવાદી આંદોલન શરૂ થયું અને ત્યાર પછી આ આંદોલન ઓડિશા, આંધ્રપ્રદેશ, કેરળ, ત્રિપુરા, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ આ બધા રાજ્યોના અને પહાડી કે જંગલ વિસ્તારોની અંદર ફેલાઈ ગયું. આજે ભારતના તેર રાજ્યો નક્સલવાદના પ્રભાવ હેઠળ છે. નક્સલવાદી આંદોલન પીપલ્સ વોર ગ્રુપ પીડબ્લ્યુજી અને માઓવાદી સામ્યવાદી કેન્દ્ર એમ સી સી, આ બે મુખ્ય સંગઠનો છે. પીડબ્લ્યુજી અને એમસીસી આ નક્સલવાદના જ બે ગ્રુપ છે. નક્સલવાદી બળવાખોરો લૂંટફાટ કરે, અપહરણ કરે, હિંસા કરે, હુમલાઓ કરે, બોમ્બ વિસ્ફોટો કરે, હિંસાત્મક પ્રવૃત્તિઓ.
અને એની પ્રવૃત્તિ મુખ્યત્વે રાજ્ય સરકારની શાસન વ્યવસ્થાની સામે જ હોય નક્સલવાદ. એટલે નક્સલવાદ વિશે આટલી માહિતી ખૂબ જરૂરી છે, વિદ્યાર્થી મિત્રો. પૂર્વ ભારત, ઉત્તર પૂર્વ ભારતના જે રાજ્યો છે એ રાજ્યોમાં ચાલતી બળવાખોરી વિશેની માહિતી આપો એમ તમને પૂછવામાં આવે તો એમાં આઝાદી પછી ભારતના ઉત્તર પૂર્વના જે રાજ્યો છે એ રાજ્યોમાં ઉદ્ભવેલી બળવાખોરી એક કાયમી સમસ્યા બની છે. ભારતમાં બળવાખોરીએ દેશના દેશની એકતા અને અખંડિતતા, સાંપ્રદાયિકતા અને વિકાસ માટે બહુ મોટું જોખમ ઊભું કર્યું છે. ભારતના ઉત્તર પૂર્વ પ્રદેશોની અનેક જનજાતિઓ, જંગલી અને પહાડી વિસ્તાર, જુદા જુદા બળવાખોરો સંગઠનો, એકબીજાની સાથે મેળ, કેટલાક વિસ્તારની આંતરરાષ્ટ્રીય સીમા, વિદેશી એજન્સીઓનો હસ્તક્ષેપ, આ પરિબળોએ આ વિસ્તારની બળવાખોરીની સમસ્યા જટિલ બનાવી છે. ઉત્તર પૂર્વ રાજ્યોની અંદર બળવાખોરી જે સંગઠનો થયા એમાં નાગાલેન્ડની અંદર આપણે વાત કરીએ તો સૌથી જૂની નાગાલેન્ડની અંદર અહીં N S C N, National Socialist Council of Nagaland, આ સંગઠન ખૂબ સક્રિય છે. આ ઓબ્જેક્ટિવ માટે ખાસ યાદ રાખજો, વિદ્યાર્થી મિત્રો. મણિપુર રાજ્યની અંદર K N F, Kuki National Front અને K N A, Kuki National Army, આ બે સંગઠનો છે મણિપુરમાં. ત્રિપુરાની અંદર ગેરકાયદેસર રહેતા લોકોને ત્રિપુરામાંથી હાંકી કાઢે છે. N L F T, National Liberation Front of Tripura અને A T T F, All Tripura Tigers Force નામના બે બળવાખોર સંગઠનો સક્રિય છે. આ દરેકે દરેક બળવાખોરી સંગઠનો વિશે તમને યુટ્યુબની અંદર વધારે માહિતી પણ મળી શકે છે. સમયની અનુકૂળતા હોય તો ચોક્કસ જોજો, વધારે તમને ખ્યાલ આવશે. તેની પ્રતિક્રિયા રૂપે ગેરકાયદેસર રહેતા જે લોકો છે એ પોતાનું ટીયુજેએસ, ત્રિપુરા ઉપનિસી જુપા સમિતિ, એ નામનું બળવાખોરી સંગઠન ચલાવે છે. અસમની અંદર જોઈએ તો ULFA, United Liberation Front of Assam અને U M F, United Minority Front, અસમના મુખ્ય બે બળવાખોરી સંગઠનો છે, ઉલ્ફા અને યુએમએફ. તેમાં વિદેશી વિરોધી આંદોલનથી જન્મેલું ઉલ્ફા સંગઠન એકદમ ખતરનાક અને હિંસક પ્રવૃત્તિઓ કરે છે.
આ ઉપરાંત N D F B, National Democratic Front of Bodoland, અને B L T F, Bodoland Liberation Tiger Force, આ બે બળવાખોરી સંગઠનો અલગ બોડોલેન્ડની માંગણી પણ કરી રહ્યા છે. આ બળવાખોર સંગઠનો વચ્ચે અલગ રાજ્યની માંગણી અને પોતાના રાજકીય આર્થિક હિતો સ્થાપિત કરવા તેમજ ગેરકાયદેસર વસવાટ વગેરે પ્રશ્નો અંગે સંઘર્ષ પણ થતો હોય છે. અને આ જ સંઘર્ષના કારણે ઉત્તર પૂર્વ ભારતના આ રાજ્યોની આર્થિક, સામાજિક, વહીવટી અને રાજકીય વ્યવસ્થાને ભારે નુકસાન પહોંચ્યું છે. પંદરમો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ. એના વિશે તમારે નોંધ લખવાની હોય તો ખૂબ બધી માહિતી તમારી પાસે હશે જ, કારણ કે દેશ આઝાદ થયો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. ભારત પાકિસ્તાન બે ભાગ પડ્યા અને એ સમયે પાકિસ્તાન કાશ્મીરમાં સૈનિકો મોકલી અને કાશ્મીરનો ત્રીજો ભાગ છે એ ત્રીજા ભાગ ઉપર એને પોતાનો કબજો જમાવી દીધો. આઝાદી વખતે ભારત પાકિસ્તાન ભાગલા પડ્યા, કાશ્મીર ભારતનો ભાગ અને કાશ્મીર ઉપર પાકિસ્તાને સશસ્ત્ર લશ્કર સાથે આક્રમણ કર્યું અને એના ત્રીજા ભાગ ઉપર પોતાનો કબજો જમાવ્યો. જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ છે, હકીકત નિર્વિવાદ છે, એમાં એનો એનો કોઈ વિવાદ માટેનો આ ચર્ચાનો વિષય જ નથી. પણ અત્યાર સુધી માત્ર ને માત્ર કાશ્મીર માટે થઈને ભારત પાકિસ્તાન વચ્ચે અનેક વખત યુદ્ધો થયા છે અને છતાંય પાકિસ્તાને એને મેળવવા માટે ઓગણીસો અડતાલીસ, ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો નવ્વાણું ચાર વાર યુદ્ધો કર્યા અને દરેક વખતે પાકિસ્તાનનો પરાજય થયો. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો ને અઠ્યાસી પછી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વધી ગયો. આતંકવાદને સીમા પારથી સતત સહાય મળે છે પાકિસ્તાન તરફથી, કે સીમા પારથી આતંકવાદને સતત સહાય મળતી રહી છે. એટલું જ નહીં, આતંકવાદની છાવણીઓ અને તાલીમ કેન્દ્રો પણ સીમા પાર આવેલા વિસ્તારોમાં છે. આવા અહેવાલો વારંવાર પ્રસિદ્ધ પણ થયા છે. વિદ્યાર્થી મિત્રો, સીમા પારથી, સીમા એટલે કે બોર્ડર, અને બોર્ડરની પેલી બાજુથી તાલીમ અને અતિ આધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ, બહુ જ ક્રૂર આતંક ફેલાવ્યો છે જમ્મુ કાશ્મીરમાં, લોકોને ભયભીત કરી દીધા છે. અને આથી જ કાશ્મીરના અનેક પંડિત કુટુંબો છે એ પોતાનું વતન છોડી અને એને સ્થળાંતર કરવું પડ્યું. આજે આવા હજારો કુટુંબો શરણાર્થી તરીકે જમ્મુ કાશ્મીરની બહાર પણ જીવી. આતંકવાદની સામાજિક અસરો શું થાય છે એની આપણે વાત કરીએ તો આતંકવાદ એ દેશની એકતાને છિન્ન ભિન્ન કરી નાખે છે. નાગરિકો સતત ભય હેઠળ જીવે છે. ડર, સતત સંદેહ, એકબીજા પરનો વિશ્વાસ એમને ઘટી જાય છે, ભાઈચારાની ભાવના ઘટી જાય છે. આતંકવાદીઓ ભય ફેલાવવા હુમલા, લૂંટફાટ, અપહરણ, હત્યા જેવી પ્રવૃત્તિઓ કરે છે. પરિણામે નાના બાળકોથી માંડીને વૃદ્ધો સૌ ભયગ્રસ્ત જીવન જીવે છે. આતંકવાદ પીડિત પ્રદેશમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળે, તેઓ શાંતિથી અભ્યાસ કરી શકતા નથી. સાંપ્રદાયિક ઝઘડાઓ, તોફાનો વારંવાર થાય, સમાજ વ્યવસ્થા અસ્તવ્યસ્ત બને, સમાજમાં અવ્યવસ્થા અને અશાંતિ ઉત્પન્ન થાય. જે વિસ્તારોમાં આતંકવાદી પ્રવૃત્તિઓનું પ્રમાણ વધારે હોય ત્યાં લોકોને એકબીજાને જોડતા કડીરૂપ પ્રાદેશિક અને રાષ્ટ્રીય ઉત્સવોની ઉજવણી ઉલ્લાસભેર થઈ શકતી નથી. ગામડા અને શહેરો વચ્ચેનો તેમજ રાજ્ય રાજ્ય વચ્ચેનો આંતરવ્યવહાર એકદમ ઓછો થઈ જાય છે. એટલે આ આતંકવાદની સામાજિક અસર છે. આર્થિક અસરની વાત કરીએ તો આતંકવાદ એ જે તે પ્રદેશના વેપાર ઉદ્યોગોને નુકસાન કરે છે, વેપાર રોજગાર પડી ભાંગે છે. આતંકવાદ માદક દ્રવ્યોની હેરાફેરીને લીધે તેમજ તેમના આંતરિક સંબંધોના કારણે દેશમાં કાળું નાણું ઠલવાય છે અને એટલે દેશમાં સામાજિક અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. કેટલાક આતંકવાદી સંગઠનો વેપારીઓ અને કર્મચારીઓ અને શ્રીમંત વેપારીઓ પાસેથી ડરાવી ધમકાવી તેમજ અપહરણ કરીને નાણાં પડાવે છે.
આતંકવાદથી પોતાના જાનમાલની ખુવારી થશે એવા ભયથી એ પ્રદેશમાં ધંધો કે ઉત્પાદન પ્રવૃત્તિ માટે લોકો જવા તૈયાર થતા નથી. આતંકવાદનો ડર છે એટલે ત્યાં ઉદ્યોગોનો વિકાસ થતો નથી. આતંકવાદી પ્રદેશના લોકો અન્ય વિસ્તારમાં ધંધાર્થે જાય, પરંતુ પોતાની રોજીરોટી પૂરતી મળી શકતી નથી, એના કારણે નશીલા પદાર્થોનું સેવન કરે છે ને ક્યારેક ચોરી કરે, લૂંટફાટ કરે. સામાજિક વ્યવસ્થા ખોરંભાય છે અને અસામાજિક પ્રવૃત્તિઓ શરૂ થાય છે. સરકારે બાંધેલા જે પુલો છે, અનેક બાંધકામો જેવા કે રસ્તા, પુલ, બંધ, રેલવે, મોટી ઇમારતો વગેરેનો બોમ્બ વિસ્ફોટથી નાશ કે નુકસાન થવાથી કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. એ બાંધકામોના પુનઃ સ્થાપન કે સમારકામમાં સરકારને કરોડો રૂપિયા ખર્ચવા પડે છે. આતંકવાદને પરિણામે રાષ્ટ્રના અને રાજ્યના પરિવહન અને પ્રવાસન ઉદ્યોગોને આર્થિક નુકસાન થાય છે. આતંકવાદી પ્રવૃત્તિની માઠી અસર જે તે પ્રદેશના ઉદ્યોગ, ધંધા અને વાહન વ્યવહાર પર થાય છે અને એટલે જ ત્યાં જીવન જરૂરિયાતોની આવશ્યક જે ચીજવસ્તુઓ છે એની અછત ઊભી થતા ભાવ વધારો જોવા મળે છે અને લાંચ, રૂશ્વત કે ભ્રષ્ટાચારની બધી ફેલાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ આખો જે પાઠ આપણે જોયો કે જે પાઠની અંદર બે વિભાગની અંદર આપણે ચર્ચા કરી કે સાંપ્રદાયિકતા, આપણી જે આર્થિક, આપણી જે સામાજિક સમસ્યા અને પડકાર છે, સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, લઘુમતીઓ, બંધારણની અંદર આ લઘુમતીઓ માટેની જોગવાઈઓ અને આતંકવાદ, બળવાખોરી, પૂર્વ ઉત્તર પૂર્વ ભારતની અંદર બળવાખોરી, કાશ્મીરનો આતંકવાદ, આ મુદ્દાઓની આપણે ચર્ચા કરી. એક વખત આ પાઠને જરૂર વાંચી લેજો અને હા, આ પાઠના ક્વેશ્ચન આન્સર પણ નોટબુકમાં ચોક્કસ લખી લેજો. Thank you.